નગરપાલિકામાં વિજાપુર વિજાપુરમાં જાહેર હિતની સમસ્યાઓ જનતા પીડાઈ રહી છે ભાજપ પ્રશાસન ની આમ જનતા ત્રાહિમામ થઈ ગયું હોવાનું સામે આવ્યું એક હતું શાસન છેવટે વિનાશ સર્જે એવી સ્થિતિ વિજાપુર સર્જાઈ રહી હોય એમ દેખાઈ રહ્યું છે પાણી ગટર રોડ રસ્તા ગંદકી જેવા જાહેર હિતની સમસ્યાઓ બાબતે વિજાપુર નગરપાલિકા નિષ્ફળ જઈ રહી હોય એવું આંખે ઉડીને વળગતું દેખાયું સમસ્યા યાત્રામાં વિજાપુરની આમ જનતાએ પોતાના વિસ્તારની ઘણા વર્ષોથી વણ ઉકેલાઈ સમસ્યાઓને લઈને આક્રોશ ઠાલવ્યો હતો સમસ્યાઓથી પીડિત જનતાએ પોતાની સમસ્યાઓ લખીને સમસ્યા પેટીમાં નાખી હતી રિપોર્ટર ચેતન પટેલ મહેસાણા બોલો તો તમે નગરપાલિકામાં નથી કીધું કોઈ મારે કુ કહેવા જાય મને તો કંટાળ આવે મારા કે મારે આ કે પંચાસ સ્યાસી ઉંમરમાં હું કેવો બધો ફરું એટલે મારે પોણી જાજરીએ જવા તો નહીં બોલે જાજરો બે ભરાઈ ગયો છે કોઈથી જતી જ નથી ને કપડા પોણી બધું આ રોડ નહીં થતો પોણી તકલીફ છે આ કેટલી ગંદકી થાય છે કશું બરોબર મચ્છર વચ્છર થઈ જાય પાંચ ત્રણ વાલી વાલી ખબર ખબર જતા રહીશું બરાબર સમક્ષ એ છે તો છેલ્લા બાર મહિનાથી બે વર્ષથી આ આ રોડ કોમ થયું નથી પોણીની લાઈનની સમસ્યા છે એ અમે અમારી જાતે જ કરેલી છે અત્યાર હાલ ગટરો છે ગટરની અંદર સંડાસનું બધું જ બધું જ ગટરો બહાર આવી છે કોઈ નગરપાલિકા વાળો આવે છે જોઈને જતો રહેશે અમારા અમારા વોર્ડના જે સભ્યો હતા એ પણ આઈ જોઈને જતા રહે છે કશું કોમ કરતા નહીં કશું કરતા નહીં ખાલી આઈને જોઈ અને કરી છે બે વખત મોદી સાહેબને હું લઈ જઈને જોડે જયું છું કઈ એમ જે અમારી સમક્ષ એ વાત કચરાની હતી એ પણ પૂરી કરી પણ અમારા જે અહીંના ઉમેદવારો છે એ કોઈ સમસ્યા પૂરી કરી નથી ગટરની વ્યવસ્થા નથી પાણીની વ્યવસ્થા નથી અહીંયા ગામમાં વિજાપુર મુસ્લિમ સમાજમાં આટલો વેરો લેવા છતાં બી કારવાહીના નામે મિંડુ છે કોઈ તંત્રની સફાઈ નથી ગામની અંદર ગામના અંદર ગટર વ્યવસ્થા નથી બિલકુલ નગરપાલિકા ધ્યાન આપે આપ લોકો ગામમાં આવ્યા આપનો આદિ સ્વાગત અમે કરીએ આમ આદમી પાર્ટીનું એટલી જ બાજુ ઊંડી શેરી બાજુ બી બ્લોક છે એટલે અમને આ સમસ્યાનું નિકાલ લઈ આપું કોઈ વિગત લગભગ પાંચ એક વર્ષથી તો ગટરો એકદમ બ્લોક છે મારી ઉંમર સત્યાવીસ વર્ષની થઈ મેં ગટરો ચેન્જ થતા થયું નથી અમારી એરિયામાં અમે લગભગ પચાસ એકવાર નગરપાલિકામાં કેવડાયું છું પૈસા લેતા નથી એમ કહે કે તમે તમારા ખર્ચે કરાવી દો અમે કરાવીએ નહીં એ કામ નગરપાલિકાનું છે એટલે નગરપાલિકા જ કરે પહેલાં તો આપ સર્વે પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર તેમજ આપના દર્શકોને મારા જય હિન્દ જય જય ગરવી ગુજરાત આજ રોજ બીજાપુર નગરપાલિકાના વિસ્તારના અંદર વિસ્તારો વાઇઝ આપણે અહીંયા પ્રવાસ કરી રહ્યા છીએ જેના અંદર અહીંના લોકોને જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ જાણવાનો પ્રયત્ન કર્યો છે જેના અંદર મુખ્યત્વે રોડ રસ્તા ગટર ઉભરાઈ જવી પાણી ના આવવું આ તમામ સમસ્યાઓ છે આ તમામ સમસ્યાઓ અમે જાણી છે લોકોના મુખેથી એમને લેખિતમાં આપી છે મૌખિક કહ્યું છે આ બધા પ્રશ્નો અમે ગુજરાત સરકારમાં તેમજ સ્થાનિક નગરપાલિકાના અંદર ઉઠાવીશું અને એને સોલ્વ કરવા માટેના પૂરેપૂરા પ્રયત્નો કરીશું અને આગામી સમયમાં જ્યારે બીજાપુર નગરપાલિકાના અંદર આમ પાર્ટીની સરકાર બનશે ત્યારે આ તમામ પ્રશ્નોને સોલ્વ કરવાની તમામ જાહેર જનતાને અમે આશ્વાસન વિજાપુર પ્રમુખ આમ આદમી પાર્ટીમાંથી તો વિજાપુર શહેરના નગરપાલિકામાં અત્યારે હાલ વહીવટદારથી શાસન ચાલી રહ્યું છે પણ વહીવટદારો કોઈ શાસન એસી ચેમ્બરમાં બેસીને શાસન કરી રહ્યા છે કોઈ સમસ્યા પ્રજાની કોઈ સમસ્યા આ દીધક એમને કાને પડતી નથી અને અહીંની આમ આમ જે જનતા છે એ રોડ રસ્તા ગટર વીજળી જેની પાયાની સગવડો કહેવાય એનાથી બી વિહોણી રહી ચૂકી છે જેનાથી સમસ્યા પ્રજામાં ભારે બહુ રોષ આક્રોશ વ્યક્ત થયો છે જે પ્રજા સામાન્ય પ્રજા છે જે અવણ પ્રજા છે એ સીધી નગરપાલિકા થ્રો જઈ શકતી નથી એટલે આ બધી સમસ્યાનો કોઈ હલ થતો નથી અમે વારંવાર રજૂઆત કરીએ છીએ તેમ છતાં નગરપાલિકાના સત્તાધીશો કોઈ અમારી કોઈ વાત કાને સભતા નથી તેમ છતાંય અમારી એવી આ યાત્રાઓ કાઢી અમે પ્રજાને જાગૃત કરીએ છીએ અને કહીએ છીએ કે તમે અમને સમસ્યા લેખિતમાં મૌખિકમાં જણાવો અને આંદોલન કરીશું જરૂર પડશે તો અમે એ સમસ્યાને જે તે સ્થળે રજૂઆત કરીશું યોગ્ય સમયે અને એ સમસ્યાનો નિકાલ કરવા માટે આ યાત્રા કાઢવામાં આવી છે લાઇટની અને તો રોડ ઉપર હવે જે કામ કરે એના માટે આપણે તો સારું એમ જ કહેવું બીજું કંઈ કહેવું નથી રોડ સમસ્યા માટે અરજીઓ આપેલી છે છેલ્લા ના લાસ્ટ મંથ અમે ધરણા પ્રદર્શન કરેલા છે ચીફ ઓફિસર સાહેબે અમને આ પુરાણ આપ્યો તો કે તમારું કામકાજ થઈ જશે આજે ત્રણ મહિના થઈ ગયા અત્યાર સુધી કામકાજ થયું નથી અરજીઓ ઘણી બધી આપેલી છે કોઈ કામ કરવા આવતા નથી આ એરિયામાં બારે માસ વરસાદી માહોલ જેવું જ રહે છે એટલી ગટર ઉભરાય છે ના રોડ બને છે ના સ્ટ્રીટ લાઇટોનો કોઈ નિકાલ છે એટલે અમારી ચીફ ઓફિસર સાહેબને અને નગરપાલિકાને આટલી પ્રોત્સાહન છે કે અમારા વિસ્તારમાં ગટરો રોડ અને સ્ટ્રીટ લાઇટોની સુવિધા કરવામાં આવે બાર મહિનાનો ટેક્સ લે છે છ મહિના પાણી આપે છે તો પછી ટેક્સ એનું લે છે જ્યારે સુવિધાઓ જ પૂરી નથી પાડતા તો સમસ્યાઓ તમારી સમસ્યાઓ પાણીની સમસ્યા એક દિવસ છોડી એક દિવસ પાણી આવે છે પાણીની તકલીફો ગટર એટલે મારે માસ ચોમાસું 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 છે અમારા એરિયામાં કોઈ કામ કરવા તૈયાર જ નથી શું આવી જ છે નગરપાલિકા ચૂંટણી તો દર વખતે આવે છે દર વખતે કોર્પોરેટર ચૂંટાઈ બી છે પણ કોઈ કામ કરતું જ નથી એમ બીજું શું કહેવાનું હોય